નમસ્કાર મિત્રો, મારી PR Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. હાલ જૂનાગઢમાંથી એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જૂનાગઢ શહેરના જાદરડા ચોકડી પર વરસાદી પાણીના નિકાલ માટેના પાઇપ નાખવા માટે મનપાનું જેસીબી ખાડો ખોદતું હતું. જે ખાડો ખોદતા હતા ત્યાં ટોરેન્ટ ગેસની લાઇન હતી. લાઇનમાં બેદરકારીપૂર્વક જેસીબીનું બકેટ મારી દેવામાં આવતા લાઇન તૂટી ગઈ હતી અને તેમાંથી ગેસ લીકેજ શરૂ થઈ જતા આગ ફાટી નીકળી હતી. આગમાં કુલ 6 લોકો ઇજાગ્રસ્ત થયા હતા, જેમાંથી ત્રણના કમકમાટીજનક મોત થયા છે અને અન્ય ત્રણ ગંભીર સ્થિતિમાં સારવાર હેઠળ છે. મનપાએ ગેસ કંપનીને જાણ કર્યા વગર આધેધડ કરેલા ખોદકામના કારણે નિર્દોષ લોકોએ જીવ ગુમાવવા પડ્યા છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે શહેરના ઝાંઝરડા ચોકડી પર 7 દિવસ પહેલાં ખોદેલા ખાડાનું કામ અધૂરું રાખી દેવામાં આવ્યું હતું. આ અંગે સ્થાનિક લોકોએ તાઈમાં થઈ જતા તેણે નગરસેવકો તથા મનપાને જાણ કરી હોવાથી આજે અધૂરું કામ કરવા માટે જેસીબી મોકલી દેવામાં આવી હતી. જેસીબીના ચાલકે કોઈપણ વિભાગના અધિકારી કે જવાબદારીને હાજરી વગર ખોદકામ ચાલુ કરી અને ગેસની લાઇનને જેસીબીનું બકેટ મારી દેતા અચાનક લાઇન તૂટી જતા તેમાંથી પ્રેશર સાથે ગેસ લીકેજ થવાનું શરૂ થઈ ગયું હતું. ગેસ લીકેજ થઈ રહ્યો હતો ત્યારે તેનાથી દસેક ફૂટ દૂર ગાંઠિયાની લારી હતી. લારીમાં ગાંઠિયા બનાવવામાં આવતા હતા. લીકેજ થયેલા ગેસ સીધો ગાંઠિયાની લારીના ચૂલા પાસે પહોંચી જતા આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. ભાડે દુકાન રાખી દુકાનની બહાર ગાંઠિયાની લારી રાખનાર શૈલેષભાઈ સોલંકી આગની લપેટમાં આવી ગયા હતા. આગ બેકાબુ બની ગઈ અને બાદ એક દુકાનનો પસરવા લાગી હતી. દુકાનની બહાર પડેલા મોટરસાયકલ પણ આગની લપેટમાં આવી ગયા હતા. શૈલેષભાઈ દુકાનની બહાર લારીમાં ગાંઠિયા બનાવતા હતા ત્યારે આગ ફાટી નીકળતા તેમણે દુકાનમાં રહેલા તેમના પત્ની રૂપાબેન અને તેમની 2.5 વર્ષની પુત્રી ભક્તિ તથા નાસ્તો કરવા આવેલા ગ્રાહક હરીશભાઈ રાબડિયા અને આગથી બચાવવા દુકાનનું શટર બંધ કરી પોતે દાઝેલા હાલતમાં ત્યાંથી ભાગી ગયા હતા. ત્યારબાદ આગ શૈલેષભાઈની દુકાનની આસપાસની ચારે દુકાનોમાં ફેલાઈ ગઈ હતી અને શૈલેષભાઈની દુકાનનું શટર બંધ કર્યું હોવા છતાં આગ દુકાનમાં ઘૂસી ગઈ હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.